મુંબઈથી ઈલોરગઢ વિશ્વકર્મા દાદાના દર્શન માટે ગુર્જર સુથાર જ્ઞાતિજનોની યાત્રા રવાના. Mumbai, તારીખ પંદર માર્ચ બે હજાર પચીસ. મુંબઈના બોરીવલી નેશનલ પાર્ક ખાતેથી સવારે સાત વાગ્યા વાગ્યે ગુર્જર સુથાર જ્ઞાતિના ભાઈઓ અને બહેનોની એક બસ અને ચાર ફોરવ્હીલર ગાડીઓ ઈલોરગઢ ખાતે વિશ્વકર્મા દાદાના દર્શન માટે રવાના થઈ હતી. આ યાત્રાનું આયોજન તુષારભાઈ કથરેચા દ્વારા કરવામાં આવ્યું હતું. તુષારભાઈ કથરેચા દ્વારા ઘણા સમયથી સમાજના લોકોને ઈલોરગઢ દાદાના દર્શન કરાવવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, જે સાકાર થઈ હતી. આ યાત્રામાં હસમુખભાઈ કરગથરા, હર્ષદભાઈ ઘોરેચા, રાજુભાઈ પંચાસરા, શાંતિભાઈ અનુવાડિયા, અશોકભાઈ વડગામા, પ્રફુલ્લભાઈ જોલાપરા, ચિમનભાઈ બાસોપિયા, મેહુલ તલસાણિયા સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તુષારભાઈ કથરેચાની આગેવાની હેઠળ આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેઓ તેમની તન, મન અને ધનથી સેવા કાર્યો માટે જાણીતા છે. હસમુખભાઈ કરગથરા, હર્ષદભાઈ ઘોરેચા, રાજુભાઈ પંચાસરા, અશોકભાઈ વડગામા, નયનાબહેન વડગામા, ફાલ્ગુનીબહેન ભેસાણીયા, શાંતિભાઈ અનુવાડિયા અને અન્ય ભાઈઓ અને બહેનો પણ આ યાત્રામાં સામેલ થયા હતા. આ તમામ માહિતી મુંબઈથી અમારા સહયોગી પ્રવીણભાઈ બોરાણીયા દ્વારા આપવામાં આવી હતી.